જે રીતે ધન સંપત્તિના માતા છે મહાલક્ષ્મી, તેવી જ રીતે ધન સંપત્તિના દેવતા છે ભગવાન કુબેર, જેમણે સો વર્ષના તપ બાદ ભગવાન શિવે વરદાન આપેલું છે. ભગવાન શિવે તમામ ધન સંપત્તિ ભગવાન કુબેરને વરદાન સ્વરૂપે આપતા તેઓ ઓળખાય છે કુબેર ભંડારી તરીકે. તો કેવી રીતે પ્રાપ્ત કરશો કુબેર ભંડારીના આશીષ, જાણીએ આજની ખાસ વાતમાં.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવૈતિ દુરંગમં જ્યોતિખાં જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે કાર્યક્રમ છે જેમાં ઉપાય કુબેર ભગવાનના છે. હવે કુબેર ભગવાન જે છે, કુબેર ભગવાનના એક નહીં પણ છ નામ એવા છે કે જે છ નામ બોલવાથી કુબેર ભગવાન બહુ પ્રસન્ન થાય છે. કેમ કે આપણને તો હજુ સુધી કુબેર ખાલી એક જ નામ છે કુબેર, પણ કુબેરજી કોણ છે, કુબેરજીનું શું મહત્વ છે, કુબેરજીથી શું લાભ થાય, બધી જ વસ્તુ આપણને ખબર હોવી જોઈએ. મિત્રો, કુબેર ભગવાન એવું કહેવાય છે કે એના પૂર્વજન્મની હું પહેલા વાત કરું. પૂર્વજન્મની અંદર ગુણનિધિ નામના, પુનર્જન્મ એમનો ગુણનિધિ નામના એક વ્યક્તિ હતા, જેમને નર્મદાના તટ ઉપર ભગવાન Bholenath ની કૃપા મેળવવા માટે તપ કર્યું હતું અને તપના પ્રભાવથી ભગવાન પ્રસન્ન થયા અને એમને આશીર્વાદ આપ્યા અને બીજો જન્મ એમનો કુબેરજી સ્વરૂપે બન્યા છે. અને એવું કહેવાય છે કે યક્ષોના અધિષ્ઠાતૃ અધીશ્વર બન્યા છે. યક્ષોના અધીશ્વર એ કુબેરજી છે. કુબેરજીની માતાનું નામ છે ઈડાવિડા. એમની સમાતા સમાતા છે કેશીની. એમના પિતા છે વિશ્રવા. કુબેરજીના પુત્ર જેનું નલકુબેર અને મણિગ્રીવ, એમની પત્નીનું નામ છે ભદ્રા. તો કુબેરજીની વાત કરીએ મિત્રો, આપણે બધા જોઈએ છીએ કે રાવણ જે છે એ જમાનામાં રાવણ પાસે પુષ્પક વિમાન હતું અત્યારે હાલ આપણે વિમાનમાં બેસીએ છીએ ને આપણને એવું લાગે કે આપણે જ બેઠા છીએ, અને આ તો આપણે મનુષ્યએ આપણે એનું એનું સર્જન કર્યું એવું આપણને લાગે છે. પણ પહેલાંના જમાનામાં વિમાન હતું, પણ એ પુષ્પ વિમાન કરીને એનું રામાયણમાં પણ જોવા મળે છે. એમાં બેસો એટલે આકાશમાં ઉડવા મળે. તો એ વખતે વિમાન જે હતું એ કુબેરજી પાસે પણ હતું. એરપોર્ટ જે વિમાન રાખવાની જગ્યા જે કુબેરજી જોડે હતી, રાવણજીએ કુબેરજી પાસેથી છીનવી લીધું. કેમ કે રાવણને ગમે ત્યાં જવું હોય, કેમ કે ચારે બાજુ લંકાની ચારે બાજુ દરિયો છે, ત્યારે રાવણને ગમે ત્યાં જવું હોય ત્યારે પુષ્પક વિમાનમાં બેસીને જતા રાવણ. પણ રાવણ કુબેરજી પાસેથી લઈ લીધું, પડાઈ લીધું કહેવાય. મતલબ રાવણ જોડે પણ એ જમાનામાં પુષ્પક નામનું વિમાન હતું. હવે કુબેરજી જોડે એ જમાનામાં વિમાન હતું, તો સમજો કુબેરજી પાસે ધન કેટલું હશે. બીજા નંબરની વસ્તુ, જેમ આપણે લક્ષ્મીજી એટલે ધનના દેવી કહેવામાં આવે છે, ધનના દેવી છે લક્ષ્મીજી, પણ કુબેર ભગવાન જે છે એ ધનના દેવ છે, અપાર ધન. એક દેશી ભાષામાં વાત કરું તો એવું કહેવાય છે કે જ્યારે પણ કોઈ પણ દેવી દેવતાઓને કોઈ પણ દેવી દેવતાઓને જ્યારે પૈસાની જરૂર પડે, જેમ આપણે પૈસાની જરૂર પડે તો આપણે ક્યાં જઈએ? બેંકમાં જઈએ. લોન લેવી છે, ઘર લેવું છે, કંઈ પણ લેવું, બેંકમાં જઈએ એટલે બેંકમાંથી આપણને લોન મળે, પૈસા મળે. મતલબ દેવી દેવતાઓને પણ જ્યારે જ્યારે ધનની જરૂર પડી ત્યારે એ બધા કુબેરજી પાસે જતા હતા અને કુબેરજી એમને ધન આપતા હતા. મિત્રો, તમને કદાચ એક વાત કહી દઉં કે ભગવાનના જ્યારે લગ્ન થયા ને, ઠાકોરજીના જ્યારે લક્ષ્મીજી સાથે, વિષ્ણુ ભગવાનના લગ્ન જ્યારે લક્ષ્મીજી સાથે થયા, એટલે ભગવાનને જાન લઈને જવાનું હતું, તે પૈસાને આર્થિક આર્થિક પૈસા તો જુએ. એવું કહેવાય છે કે ભગવાને પણ કુબેરજી પાસેથી પૈસા લીધા હતા અને એનું પણ પ્રમાણ છે. તો કુબેરજી જે છે, જે કોઈ પણ દેવી દેવતાઓને ધનની જરૂર પડતી હતી ત્યારે કુબેરજી પાસે જાય ને કુબેરજી એના ભંડારમાંથી ધન આપતા હતા. અને આ ભંડાર કુબેરજીને ભગવાન Bholenath ની કૃપાથી પ્રાપ્ત થયો હતો. એવું કહેવાય છે કે ભંડારના દેવ, આપણા ઘરમાં જ્યારે આપણે ભંડાર એટલે કે આપણા ઘરમાં જ્યાં પૈસા મૂકતા હોય, જે તિજોરી હોય, જે તિજોરી સ્થાન હોય, એ સ્થાન કુબેરનું સ્થાન કહેવાય છે. અને કુબેર સ્થાનને તમારે હંમેશા જેટલું મજબૂત રાખો ને એટલું કુબેરજી વધારે એ ઘરમાં થપ્પીએ થપ્પીઓ વધતી જાય, પૈસા આયા જ કરે, ધનની મતલબ ધનની ક્યારે કષ્ટ ના પડે. કેમ કે કુબેરની કુબેર ભંડારી સ્વયં કુબેરજીની કૃપા હોય તો એ અપાર જ ધન આપે, ઓછું નહીં. માંગી એક ચોકલેટને આપે આખો ડબ્બો, મતલબ કુબેરજીનું કામ એવું છે. પણ કુબેરજી ખુશ રહેવા જોઈએ. પણ એ ઘરમાં કુબેરજીને ખુશ કરવા માટે આપણે શું કરીએ? કોઈ પણ ભગવાનને ખુશ કરો ને ત્યારે વિશેષ કંઈક કરીએ, નવું કંઈક કરીએ. કોઈ મહેમાન આપણા ઘરે આવ્યું ને આપણે આઈસ્ક્રીમ આપીએ, એવું લાગે કે મોટા માણસો તો કંઈક વિશેષ લાવીને ખવડાવીએ તો આમ ખુશ થઈ જાય કે હા બરોબર છે. કે તેમ ભગવાનને પણ અલગ અલગ નામોથી જ્યારે ઉચ્ચારણ કરવામાં આવે છે તો એ ભગવાનને વધારે ગમે છે. તેમ શાસ્ત્રમાં કુબેરજીના એક નહીં પણ છ નામ છે. છ નામ કુબેરજીના છે. ને જો છ નામ કુબેરજીના જો તમે તમારા ઘરમાં દેવ સેવામાં રોજે રોજ બોલો છો, અથવા ઘરમાં કદાચ મોટી તિજોરી હોય અથવા જે કંઈ પૈસા મૂકતા હોય ત્યાં તિજોરીને ખોલીને ત્યાં ખાલી અગરબત્તીનું, ત્યાં ધૂપબત્તી, અગરબત્તી નહીં ધૂપબત્તી, ધૂપબત્તી. હવે અગરબત્તી ધૂપબત્તીમાં શું ફરક એ પણ કહી દઉં કે જેની અંદર કેવલ વનસ્પતિ રસોદ્ભૂતો, જે વનસ્પતિના અર્કથી જે ધૂપબત્તી બને છે એ ધૂપ ભગવાનને અર્પણ. ઘણી વખત શું અગરબત્તીની અંદર પણ સરી આવે છે વાંસની, વાંસ વાંસ ઘરની અંદર સળગાવો એટલે પાછું એને દોષ લાગે, એટલે અગરબત્તીનો ઉપયોગ ન કરવો, ધૂપબત્તીનો ઉપયોગ કરવો. શાસ્ત્રમાં લખ્યું છે વનસ્પતિ રસોદ્ભૂતો ગંધાઢ્યો ગંધ ઉત્તમ આગ્રે સર્વ દેવાનામ ધૂપોયમ પ્રતિગૃહ્યતામ. જેમાં વાંસની સરી ના હોય ને એ રીતે ધૂપબત્તીનો ઉપયોગ કરવો. મતલબ કુબેરના કુબેરજીને ખુશ કરવા માટે તિજોરી સ્થાનકમાં ધૂપ ધૂપબત્તી કરી અને આ છ નામ બોલો છો તો કુબેરજી બહુ પ્રસન્ન રહે છે. હવે છ નામ કયા છે? એક તો છે વૈશ્રવણક, પછી બીજું છે પકવાસ, ત્રીજું છે પિંગલ, ચોથું છે વિવિધ, પાંચમું છે વિતેશ અને છઠ્ઠું છે કુબેર. તો આપણે ભગવાનને જ્યારે આ નામથી બોલાવવું હોય ત્યારે માનવાચક શબ્દ બોલવા પડે, મતલબ એમને એમ ડાયરેક્ટ ના બોલાવાય. જેમ કોઈ પત્રિકા લખીએ તો શ્રીમાન, આપણે શ્રીમતી લખીએ ને તેમ ભગવાનને આપણે કઈ રીતે બોલાય? પહેલું છે નામ જે છે એની આગળ ઓમ અને પાછળ નંબર લખવાનું, મતલબ બોલવાનું ઓમ. આ બધા છ નામ લખી લેજો, તમને બહુ જ કામ આવશે હો. ઓમ વૈશ્રવણાય નમઃ. કુબેરજીનું નામ વૈશ્રવણ, તો બોલવાનું ઓમ વૈશ્રવણાય નમઃ. એક મંત્ર છે ઓમ વૈ કુબેરાય વૈશ્રવણાય મહારાજાય નમઃ સ્વસ્તિ સામ્રાજ્યમ ભુજમ સ્વરાજ્યમ વૈરાજ્યમ પારમેશ્વરમ રાજ્ય મહારાજ્ય આધિપત્ય સમતપર્યાય સ્યાત સાર્વભૌમઃ. તો કુબેર ભગવાનનું નામ છે તો વૈશ્રવણ, તો બોલવાનું ઓમ વૈશ્રવણાય નમઃ. બીજું કુબેરજીનું નામ ઓમ પકવાસાય નમઃ, ઓમ પકવાસાય નમઃ. ત્રીજું નામ કુબેરજીનું ઓમ પિંગલાય નમઃ.
કુબેરજીનું ચોથું નામ ઓમ વિવિધાય નમઃ. ઓમ વિવિધાય નમઃ. કુબેરજીનું પાંચમું નામ ઓમ કુબેરાય નમઃ અને છઠ્ઠું નામ ઓમ વિત્તેશાય નમઃ. તો આ રીતે છ નામ છે. હવે પાંચમું નામ જે છે એની જગ્યાએ કુબેરની જગ્યાએ વિવિધાય વિવિધાય નમઃ એ પણ ચાલે. તો આખું ફરીથી એક વખત બોલી છું. ઓમ વૈશ્રવણાય નમઃ, ઓમ પક્વાસાય નમઃ, ઓમ પિંગલાય નમઃ, ઓમ વિવિધાય નમઃ, ઓમ વિત્તેશાય નમઃ અને છેલ્લું કુબેરાય નમઃ. ઓમ વિત્તેશાય, વિત્તેશાય મતલબ વિત્ત, વિત્ત એટલે પૈસા આપણે કહીએ ને, તો ઓમ વિત્તેશાય નમઃ અને ઓમ કુબેરાય નમઃ. તો આ રીતે ભગવાન કુબેરજીના છ નામ છે. ઓમ વૈશ્રવણાય નમઃ, ઓમ પક્વાસાય નમઃ, ઓમ પિંગલાય નમઃ, ઓમ વિવિધાય નમઃ, ઓમ વિત્તેશાય નમઃ, ઓમ કુબેરાય નમઃ. તો આ રીતે ભગવાન કુબેરજીના છ નામ જો તમે બોલો છો તમારા ઘરમાં અથવા તિજોરીના સ્થાનની અંદર ધૂપ અર્પણ કરીને, તો કુબેરજી બહુ જ પ્રસન્ન થાય છે. બીજો પણ એક તમને મંત્ર કહી દઉં, જે ઘરમાં બહુ દરિદ્રતા રહેતી હોય, જ્યાં બહુ ધન ટકતું ન હોય અને ધનને ટકાવવું હોય તો ઓમ, આ મંત્ર પણ લખી લેજો. ઓમ શ્રીમ ઓમ રીમ ક્લીમ શ્રીમ ક્લીમ વિત્તેશ્વરાય નમઃ. દરિદ્રતા નાશ કરવા માટે કુબેરજીનો મંત્ર ઓમ શ્રીમ ઓમ રીમ ક્લીમ શ્રીમ ક્લીમ વિત્તેશ્વરાય નમઃ. તો ભગવાન કુબેરજીનો આ મંત્ર જે છે એ બોલવાથી પણ મનુષ્યના ઘરમાં રહેલી દરિદ્રતા દૂર થાય છે. તો દર્શક મિત્રો, આ હતા ભગવાન કુબેરજીના છ નામ અને ભગવાનનો કુબેરજીનો મંત્ર જે દરિદ્રતાને દૂર કરે છે, ધનનું આગમન કરે છે. તો આ બંને નામ, છ નામ અને આ મંત્રનો ઉપયોગ કરી તમે તમારા ઘરમાં કુબેરજીની કૃપા પ્રાપ્ત કરી શકો છો. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાની મેં તમને જાણકારી આપી છે અને આગળ પણ Bhakti Sandesh કાર્યક્રમમાં આવી જ જાણકારી, સુંદર જાણકારી, શ્રેષ્ઠ જાણકારી હું પ્રફુલ પંડ્યા તમને આપતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. દર્શક મિત્રો, મને આપી દો હવે રજા. જય ભગવાન.